નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પરમ દિવસે ઈમેલના માધ્યમથી પોલીસ કમિશનર શ્રીને આ કામના ફરિયાદી દીનબંધુ સાહુ, જે ઓડિશાના વતની છે, તેઓ ઈમેલ મારફતે એવી જાણ કરે છે કે તેઓને વિયેતનામ લઈ જવા માટે યુનિક એમ્પ્લોયમેન્ટ સર્વિસ જે સુભાનપુરામાં છે ત્યાં તેઓ ગયેલા અને એમની પાસેથી એક લાખ પચાસ હજાર રૂપિયા લીધેલા અને તેઓને ટિકિટ અપાવી અને વિયેતનામ મોકલેલા. પરંતુ વિયેતનામથી તેમને બાય રોડ કંબોડિયા લઈ ગયેલા અને ત્યાં એમને કોલ સેન્ટરમાં જે કામ એને નહોતું કરવું એ પ્રકારનું કામ કરાવતા હતા અને પછી ત્યાંથી એને પરત આવવા માટે બે હજાર ડોલરની માંગણી કરતા હતા, ભાઈ બે હજાર ડોલર એમને મળે તો જ એને ત્યાંથી છૂટા કરે. એમ કરીને એમને પાંત્રીસ દિવસ સુધી ત્યાં રોકી રાખેલા. તો આ એક માનવ તસ્કરીનો ગુનો હતો જે અમારા ધ્યાન પર આવતા પરમ દિવસે ગુનો દાખલ કરેલો છે. અને યુનિક એમ્પ્લોયમેન્ટ સર્વિસના જે મેનેજિંગ ડિરેક્ટર છે મનીષ હિંગુ, તેઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેમના ઘરે, તેમની ઓફિસે સર્ચ કરવામાં આવેલ છે અને અસંખ્ય પાસપોર્ટ અમને બે નંબરીમાં મળેલા છે બીજા ઇસમોને. એમને ધરપકડ કરીને આજે કોર્ટમાં રજૂ કરતા સાત દિવસના રિમાન્ડ પણ મળેલા છે અને અમારા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરથી આની વધુ તપાસ કરી રહી છે.
તો આમાં આ એક જ ફરિયાદી છે કે આવા હજુ બીજા કેટલા ફરિયાદી?
તો અત્યારે તો આપણી પાસે એક જ ફરિયાદી છે, પરંતુ આ મીડિયા મારફતે બહાર મેસેજ જશે અને કોઈ બીજા ભોગ બનનાર હશે તો અલગથી વધારાની ફરિયાદ પણ દાખલ થશે.
આમાં એક જ આરોપી અત્યારે પકડાયો છે, પણ તપાસમાં બહાર આવ્યું છે કે બીજા કોઈ આરોપી પકડાય?
એ સિવાય પણ બીજા આરોપી છે, એજન્ટ કૃષ્ણા પાઠક કરીને બીજા છે અને કંબોડિયામાં પણ એક એજન્ટ છે વિકી કરીને, એમના પણ આરોપી તરીકે એફઆઈઆરમાં નામ છે.
કેટલા વર્ષથી આ ઓફિસ ખોલી છે?
આ છેલ્લા એક વર્ષથી પહેલાંનો ગુનો છે અને એક વર્ષ પહેલાંથી અત્યાર સુધીમાં આ વસ્તુ ધ્યાન ઉપર આવી છે અને જોશું તપાસ દરમિયાન કે કોઈ અગાઉ પણ કામ કરતા હતા કે કેમ.
આ જાણ તમારા ધ્યાનમાં છે કે એને આયા પછી આ?
નહીં, આ જ્યારે એફઆઈઆર માટે જ્યારે ઈમેલ કર્યો ત્યારથી જ આ વસ્તુ ધ્યાન પર આવી.